જો કોઈ સમસ્યાને લઈને વિપક્ષના લોકો કે સ્થાનિકો ધરણા કે દેખાવ કરે તો તે સમજી શકાય, પરંતુ સત્તા પક્ષના કાર્યકરો દ્વારા જ પોતાના પક્ષના શાસકો સામે દેખાવ થાય તો પછી કહેવું જ શું? આવું જ બન્યું છે વડોદરાના વેમાલી વિસ્તારમાં કે જ્યાં સમસ્યાના કારણે ભાજપના જ કાર્યકરે રસ્તા પર ઉતરીને દેખાવ કર્યા.
હાથમાં પોસ્ટર લઈ અને ઉભેલા આ છે વડોદરાના છેવાડાના વિસ્તાર એવા વેમાલીના રહીશો અને તેમની સાથે છે ભાજપના કાર્યકર. આ લોકોએ રોડ, રસ્તા, ડ્રેનેજ, પાણી જેવી પાયાની સુવિધાઓને લઈ વડોદરા મહાનગરપાલિકા પાસે લાંબા સમયથી માંગ કરી રહ્યા છે, પરંતુ ભાજપના શાસન હેઠળની મહાપાલિકાના સત્તાધીશો અને અધિકારીઓએ તેમની રજૂઆતો ન સાંભળતા હવે તેમને રસ્તા પર ઉતરવાનો વારો આવ્યો. વેમાલી વિસ્તારમાં ભાજપના કોર્પોરેટર ચૂંટાયા છે, તેમ છતાં અહીં સુવિધાના નામે મીંડું જ છે. વેમાલીમાં પાંચ વર્ષથી વિકાસ થયો નથી. પાલિકા દ્વારા વેરા શરૂ કરી દેવામાં આવ્યા છે, છતાં કોઈ સુવિધા આપવામાં આવતી નથી. ત્યારે ભાજપના કાર્યકરે રસ્તા પર ઉતરી અને ખુદ પોતાની જ પાર્ટીના સત્તાધીશો સામે નારાજગી દર્શાવી.
અને વારંવાર સ્થાનિક કક્ષાએ રજૂઆતો કરવા પછી પણ અમને કોઈ પ્રત્યુત્તર પોઝિટિવ મળ્યો નથી. એના માટે આજે વેમાલીના નાગરિકો એવું અમને પ્રશ્ન પૂછી રહ્યા છે લોકલ નેતાગીરીને કે આજે વર્ષો સુધી ભારતીય જનતા પાર્ટીને મતદાન કર્યા પછી પણ ભારતીય જનતા પાર્ટીના ચારે ચાર ચૂંટાયેલા પ્રતિનિધિઓ હોવા છતાં પણ આ વિસ્તારને અન્યાય કેમ?
સ્થાનિકોએ સ્પષ્ટ ચીમકી પણ ઉચ્ચારી છે કે જો તેમની મુશ્કેલીઓનો સત્વરે અંત નહીં આવે તો તેઓ ચૂંટણીનો બહિષ્કાર પણ કરી શકે છે.
ભારતીય જનતા પાર્ટીના જ કાર્યકર્તાઓ હોવા છતાં અમને અમારી જ પાર્ટીમાંથી અમારા જ સત્તાધીશો દ્વારા જો સપોર્ટ ના મળતો હોય તો અમારી ફરજ બને છે કે અહીંના નાગરિકોને અમારે જવાબ આપવાનો હોય છે. કારણ કે જ્યારે ચૂંટણી હોય છે ત્યારે અમે જ ભારતીય જનતા પાર્ટીનો પ્રચાર પ્રસાર કરતા હોય છે, ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોને જીતાડવા માટે અમે મહેનત કરતા હોય છે. તો એ મહેનત કર્યા પછી જો નાગરિકો અમને પ્રશ્ન પૂછે તો એ પ્રશ્ન અમારે બી શાસકોને પૂછવાનો અમારો અધિકાર છે.
શું કહેશો, ચૂંટણીઓમાં શું થશે જો તમારું કામ નહીં થાય તો?
ચૂંટણી આવતા સુધી જો અમારું કામ નહીં થાય તો અમે એનાથી વધારે ઉગ્ર આંદોલન કરીશું અને કદાચ અમે ચૂંટણીનો બહિષ્કાર પણ કરી શકીએ છીએ.
વેમાલીના લોકોએ વિકાસ નહીં તો વોટ નહીં, રોજ અકસ્માતો અટકાવવા માટે સ્પીડ બ્રેકર કેમ નહીં, લોકોને જગાડીશું, તંત્રની આંખો ઉઘાડીશું તેવા અણિયારા સવાલો સાથેના પોસ્ટરો હાથમાં લઈ અને વિરોધ નોંધાવ્યો હતો.
અહીંથી જે વાહનો આવે છે ને, બહુ સ્પીડથી આવે છે ધુમાડ ચોકડીથી, અને જ્યારે સ્કૂલ અમારે જવાનું હોય વર્દી લઈને છોકરાઓને તો બહુ તકલીફ પડે છે અને ગાડીઓ ધીમી પાડતા નથી અને વારંવાર સ્પીડ બ્રેકરોની બહુ રજૂઆત કરી છે, અમે સ્કૂલમાં બી કીધું છે, તો એ છતાંય સ્પીડ બ્રેકરો બનતા નથી. પણ અકસ્માતમાં તો ઘણા થાય છે, ગાડીઓ પલટી ખાય છે અને બાઇકો વાળા હા હા, લગભગ ત્રણ વર્ષથી સાહેબ. મેં બે વાર બચ્યો છું, રિક્ષા મારી પલટી ખાઈ જાત.
સ્થાનિકો ભાજપના કોર્પોરેટરોને વારંવાર રજૂઆત કરી અને કંટાળી ગયા છે, પરંતુ હજી સુધી તેમની સમસ્યાનો કોઈ જ નિવેડો આવ્યો નથી. આખરે ત્રસ્ત થઈ અને સ્થાનિકોએ વેમાલી ડેવલપમેન્ટ ગૃહના નેજા હેઠળ વિરોધ પ્રદર્શન કર્યું. રૂપેશ ચોકસી, GSTV, Vadodara.